આજે સવારે 10 વાગે, 10:30 વાગ્યાના આસપાસ અમારા પાટડી નગરપાલિકાના બે સફાઈ કર્મચારી ભાઈ શ્રી ચિરાગ અને ભાઈ શ્રી જયેશ એ ડિવોશન સ્કૂલની બાજુમાં જે નગરપાલિકાનો સંપ આવેલો છે ત્યાં સફાઈ અર્થે ગયેલા અને ત્યાં સફાઈમાં ગટરની અંદર ઉતરતા બંને ભાઈઓનું કરુણ મૃત્યુ થયું છે. બંને મૃતક પરિવારો પ્રત્યે હું મારી સંવેદના પ્રગટ કરું છું. અને આજે આ બાબતને લઈ જ્યારે મને ખ્યાલ આવ્યો ત્યારે હું ધાંગધ્રા હતો અને ધાંગધ્રાથી હું સીધો મૃતક પરિવારને ત્યાં હોસ્પિટલ ખાતે મળ્યો. ત્યારબાદ મૃતક પરિવારની જે રજૂઆત હતી એ રજૂઆતને ધ્યાને લઈ અને સરકારી હોસ્પિટલમાં એમનું પીએમની કાર્યવાહી આગળ કરવામાં આવી અને મૃતક પરિવારની 4 કે 5 લેખિત માગણી હતી. એ માગણીમાંથી પોલીસ પ્રશાસને એમની જે લેખિત ફરિયાદ સ્વીકારવાની હતી એ લેખિત ફરિયાદ મૃતક પરિવારના એક કાકાએ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી છે. હજુ સુધી પોલીસ પ્રશાસન દ્વારા એમને લેખિત ફરિયાદની કોપી આપવામાં નથી આવેલી, પરંતુ એમને પોતાની લેખિત ફરિયાદ પાટડી પોલીસ સ્ટેશને આપી છે. અને ત્યારબાદ અત્રે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે માન્ય મુખ્યમંત્રી શ્રી
આપે કહ્યું કે લેખિત ફરિયાદ આપવામાં આવી છે, તેમાં આરોપીના કોના કોના નામ દર્શાવવામાં આવ્યા છે?
લેખિત ફરિયાદમાં 4 આરોપીઓના એમને નામ દર્શાવ્યા છે અને જે લોકો સીધા આ મૃત્યુ પાછળ જવાબદાર છે એવા લોકોના નામ મૃતક પરિવારે આપ્યા છે. એ લોકોએ પોતાની જાતે મૃતક પરિવારે અને જે સફાઈ કર્મચારીઓ એમની સાથે હતા એમને મૃતક પરિવારની સાથે રહી અને ફરિયાદ દાખલ કરાઈ છે. સમાજના, દલિત સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો આ દુઃખની ઘડીમાં એમની સાથે રહ્યા અને લીગલ સેલની આખી ટીમ એ પણ પોલીસ સ્ટેશને હાજર રહી અને સંપૂર્ણ કાયદાકીય રીતે ફરિયાદ દાખલ કરવા માટેની એમને લેખિત ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે આપી છે. અને ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીનો એક કાર્યક્રમ હતો અને મૃતક પરિવારે પોતાની ડેડ બોડી લેવાનો અસ્વીકાર કર્યો હતો, એટલા માટે થઈ અને જિલ્લા પ્રશાસનને પણ એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી. એમની 4 કે 5 માગણી હતી અને એ માગણીને ધ્યાનમાં લઈ સૌ સમાજના વરિષ્ઠ આગેવાનોની સાથે હું પણ જિલ્લા વહીવટીતંત્ર સાથે મિટિંગમાં હાજર હતો અને મૃતક પરિવારે જે પણ માગણી કરી છે એ માગણી લેખિત સ્વરૂપે જિલ્લા પ્રશાસન આપશે ત્યારબાદ જ મૃતક પરિવાર પોતાના બંને દીકરાઓની ડેડ બોડી સરકારી હોસ્પિટલથી ઉપાડે એવી એમની માગણી અને ન્યાયતંત્ર પાસે રાવ પણ છે. પણ હું સરકારી તંત્રને વિનંતી કરું છું કે જે પ્રમાણની ઘટના બની છે એ પ્રમાણેની ઘટના ફરી આખા સમગ્ર જિલ્લામાં ક્યાંય પણ ન બને એ માટે તમે સાવચેતીના પગલાં લેશો. અને જે પ્રમાણે હાઈકોર્ટનું ક્લિયર ડાયરેક્શન છે કે જ્યારે 1/2023માં કોઈ વ્યક્તિએ જાહેર રીતની અરજી કરી હતી અને માન્ય હાઈકોર્ટશ્રીએ સ્પષ્ટ નિર્દેશ આપેલા છે કે કોઈ પણ વ્યક્તિને ગટરની અંદર ઉતરવાનું નથી, મશીનરીથી જ કામ કરવાનું. તેમ છતાં જો તંત્ર અમાન્ય વર્તન કરી અને આ રીતે લાખો જાન જતી હોય ત્યારે આપણે પણ વિચારવું જોઈએ અને આ બાબતે ગંભીર ચિંતન કરવું જોઈએ.